ત્રણ ચાર મિત્રો રાત્રિનો સમયે નદીના પેલી બાજુથી આ બાજુના કિનારે આવી અને દારૂ પીવાનો પ્રોગ્રામ કરે છે. પછી દારૂ પીવાનો પ્રોગ્રામ પૂરો થઈ જાય એટલે ફરી પાછા તેઓ પેલી બાજુ જવાની તૈયારી કરી રહ્યા હોય છે. એટલે નદી કિનારે એક નાવ બાંધી હોય છે. નાવને માં એ ત્રણે ત્રણ ચાર મિત્રો બધા બેસી જાય છે અને ફરી પાછા હસે અલેસા હોય ને એ મારવા માંડે છે. એટલે એને થોડીક વાર બધા અલેસા મારે છે ત્રણ ચાર મિત્રો કે આપણે થોડીક વારમાં હમણાં જ પેલી બાજુ પહોંચી જઈએ છીએ, પણ એવું થતું નથી. અંજવાળાનો સમય એટલે કે ફરી ભગવાન સૂર્યનારાયણ ભાસ્કરનો ઉદય થવાનો સમય થઈ જાય છે. જુએ છે તો નાવ ન્યાની ન્યા હોય છે. એમાંથી એક મિત્ર કેમ આ પૂછે છે કે આપણે કેમ આગળ વધતા નથી? તો બીજો મિત્ર હોય ને તપાસ કરે છે, જુએ છે તો કે નાવ સાથે બાંધેલી જે દોરડું કે રસ્સી હતી ને એ કિનારે તો એમને બાંધેલી જ હતી ખીલા સાથે. તો ત્રીજો મિત્ર હોય ને કહે કે ઓહો, આટલી મહેનત કરીએ બેકાર ગઈ ને. ત્યારે બીજો મિત્ર ફરી પાછો ને એમાંથી એક મિત્ર કહે કે ભલામણા આપણે આ આગળ વધવું હોય ને આ બાજુથી ઓલી બાજુ જવું હોય ને તો દોરડું હોય ને રસ્સી એ છોડવી પડે. મિત્રો, આ નાનકડો પ્રસંગ છે ને આપણને જીવનમાં ઘણું બધું શીખવાડી જાય છે કે આપણે જીવનમાં પૂર્વગ્રહનો દોરડું છોડશું ને તો જ જીવનમાં આપણા જીવનમાં આપણે આ ગ્રહોમાં આગળ વધશું. જીવનમાં નેગેટિવ છોડશું ને તો જ પોઝિટિવ તરફ જશું અને જીવનમાં એક સ્ટેપ આગળ વધશું ને તો ઓટોમેટિક આપણને આગળ વધવા માટે બીજો સ્ટેપ મળી જ જશે. તો ફરી પાછા મળશું આવી સરસ, સારી અને સુંદર વાતો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.